તો અદાણી લાંચ સહિતના વિવિધ મુદ્દા પર સંસદમાં ગતિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સંસદમાં લોકસભાની કાર્યવાહી શરૂ થતાની સાથે જ વિપક્ષના સાંસદો અદાણી મુદ્દે ચર્ચા કરવા માંગ કરી હતી, જેને લઈને લોકસભામાં ભારે હંગામો થયો. હંગામા વચ્ચે લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ વિપક્ષને સાફ ટકોર કરીને સંભળાવી દીધું અને સંસદની ગરિમા જાળવવા માટે વિનંતી કરી. લોકસભા સ્પીકરે હોબાળાને લઈને વિપક્ષને જવાબદાર ગણાવ્યો અને વિરોધ યોગ્ય ન હોવાની વાત કરી હતી, પરંતુ હંગામો યથાવત રહેતા સ્પીકરે લોકસભાની કાર્યવાહી બાર વાગ્યા સુધી સ્થગિત કરી હતી. તો સંસદને બાર વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવતા સંસદીય બાબતોના પ્રધાન કિરેન રિજિજુએ રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા. તેમણે સંસદમાં હોબાળા મુદ્દે કહ્યું કે ઇન્ડિયા ગઠબંધનમાં સમાજવાદી પાર્ટી, ટીએમસી અને કોંગ્રેસના ઘણા સાંસદો ગૃહમાં ચર્ચા કરવા માંગે છે, પરંતુ રાહુલ ગાંધી ગૃહમાં ચર્ચા થાય તેવું નથી ઈચ્છતા. વધુમાં તેમણે રાહુલ ગાંધી પર આરોપ લગાવતા કહ્યું કે રાહુલ ગાંધીને કોઈ મુદ્દાની ચિંતા નથી. કદાચ રાહુલ ગાંધી સંસદીય લોકશાહીમાં માનતા નથી. અન્ય તમામ સાંસદોને ગૃહમાં ચર્ચા કરવામાં ખૂબ રસ હોય છે, પરંતુ રાહુલ ગાંધીના કારણે સંસદમાં હોબાળો થયો છે. મારી પાસે આવેલા સાંસદોને કહ્યું કે તેઓ રાહુલ ગાંધીને સંસદ યોગ્ય રીતે ચાલે તે માટે સમજાવે.
In fact, the entire Congress party in Rajya Sabha are looking for debate and discussion in the House. It is uh, only Rahul Gandhi who doesn't want to take part in the parliamentary proceeding. Probably Rahul Gandhi doesn't believe in parliamentary democracy. But all other M Ps are very interested to have debates and discussions in the House. Every M P is concerned about their constituency and the issues related to their constituencies. Rahul Gandhi doesn't have to bother about any issues. He doesn't have any feelings. He doesn't have any understanding about the plight of the people. So it doesn't matter to him.